અસહ્ય ગરમીને લીધે બાંધકામ સાઇટો પર શ્રમિકોના હિતને ધ્યાનમાં લઈને નિર્ણય કરાયો. કન્સ્ટ્રક્શન સાઇટો પર બપોરે એકથી ચાર કામ બંધ રાખવાનો પરિપત્ર કરવામાં આવ્યો. સરકારના પરિપત્રને લઈને રાજકોટ મહાનગરપાલિકાની કામગીરી, મહાનગરપાલિકાના કોન્ટ્રાક્ટર્સને કરાયા આદેશ. કન્સ્ટ્રક્શન સાઇટ પર બપોરે એકથી ચાર કામ બંધ રાખવા માટે આદેશ કરવામાં આવ્યો છે. બિલ્ડર એસોસિએશનને પણ કામ બંધ રાખવાના આદેશ કરવામાં આવ્યા છે.
મહાનગરપાલિકા કમિશનર આનંદ પટેલ સાહેબ આપણી સાથે છે. સર, શું કહેશો, જે રીતે સરકારની ગાઈડલાઈન પરિપત્ર જે બહાર પાડવામાં આવ્યો છે, ગાઈડલાઈન છે, રાજકોટની અંદર કઈ રીતે બિલ્ડરોને આદેશ આપવામાં આવશે? ગઈકાલે પણ અમે અલગ અલગ સાઇટ પર વિઝિટ કરી તો અમુક જગ્યાએ મજૂરો કામ કરતા જોવા મળતા હતા.
હીટવેવની જે આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવેલી છે એ સંદર્ભે સરકારશ્રી દ્વારા પણ અને મહાનગરપાલિકા દ્વારા પણ કેટલીક ગાઈડલાઈન ઇસ્યુ કરવામાં આવેલી છે અને એ ગાઈડલાઈન પ્રમાણે બપોરના આ જે એકથી ચાર સમયગાળો છે એ દરમિયાન કોઈપણ પ્રકારની આ રીતની કામગીરી ન કરવામાં આવે એ પ્રકારે જરૂરી આદેશો પણ કરવામાં આવેલા છે અને બિલ્ડર એસોસિએશન વગેરેને આ બાબતે રૂબરૂ બોલાવી જાણ પણ કરવામાં આવેલી છે. જે મહાનગરપાલિકા હસ્તકના કોન્ટ્રાક્ટરો છે એ લોકોને પણ આ બાબતે જાણ કરવામાં આવેલી છે અને આમ છતાં પણ જો કોઈપણ જગ્યાએ આ આ રીતની પ્રવૃત્તિ ચાલતી હશે તો એ બાબતે ફરીથી પુનઃ બિલકુલ આગ્રહભરી રીતે એમને જાણ કરવામાં આવશે અને આમ છતાં પણ જો એમાં યોગ્ય પગલાં જે તે વ્યક્તિઓ દ્વારા નહીં લેવામાં આવે તો એમાં શું એક્શન લેવામાં આવે એ પણ કાર્યવાહી અમારા તરફથી સુનિશ્ચિત કરવામાં આવશે. પુનઃ હું તમામને આ આગ્રહ આપના માધ્યમથી કરું છું, કેમ કે આ ત્રણ ચાર દિવસની આગાહી હોય છે, લિમિટેડ સમયગાળા દરમિયાનની આગાહી હોય છે, એટલે આ લિમિટેડ સમયગાળા માટે ચોક્કસપણે આપણે જે તકેદારી રાખવાની થતી હોય એ આપણે રાખવી જ પડે. આ કોઈ લાંબા ગાળાનું એવું કામ નથી કે જે એક બે મહિના માટે આપણે બંધ કરવાનું થતું હોય, એટલે હું આગળ આગ્રહભરી અપીલ એમને કરું છું અને છતાં પણ જો એમાં જો સાથ સહકાર નહીં આપવામાં આવે તો પછી એમાં ચોક્કસપણે કાર્યવાહી પણ અમે સુનિશ્ચિત કરીશું.